નમસ્કાર મિત્રો, નવા વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત સાથે જ જ્યાં એક તરફ સરકાર તરફથી ખેડૂતો માટે યોજનાઓ આવી રહી છે, ત્યાં બીજી તરફ ઠગો પણ નવી નવી લૂંટવાની પદ્ધતિઓ લઈને માર્કેટમાં આવી ગયા છે. આજની સૌથી મહત્વની ખબર છે ખેડૂતો માટે ખૂબ જ ચેતવણીરૂપ સમાચાર, કારણ કે પીએમ કિસાન યોજનાના નામે નવી ઓનલાઈન ઠગાઈ શરૂ થઈ ગઈ છે અને અનેક ખેડૂતો તેનો શિકાર બની રહ્યા છે. મિત્રો, તમે જાણો છો કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સરકાર ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા અને દરેક હપ્તામાં બે હજાર રૂપિયા સીધા બેંક ખાતામાં આપે છે. હવે આ જ યોજનાની લાલચ આપીને ઠગો ખેડૂતોને મેસેજ મોકલી રહ્યા છે. ખેડૂતોને વોટ્સએપ, એસએમએસ અથવા ફેસબુક મેસેન્જર દ્વારા મેસેજ આવે છે કે એક, તમને બે હજારના બદલે ચાર હજાર રૂપિયા મળશે. બે, ફોર્મ ભરો અને વધારાનો હપ્તો મેળવો. ત્રણ, લિંક પર ક્લિક કરો અને ઈ કેવાયસી અપડેટ કરો. મિત્રો, જેમ જ કોઈ ખેડૂત બે હજારની જગ્યાએ ચાર હજાર રૂપિયા મળવાની લાલચમાં આવી લિંક પર ક્લિક કરે છે, એક, સૌથી પહેલાં એક નકલી વેબસાઇટ ખુલશે. બે, તેમાં આધાર નંબર, મોબાઈલ નંબર, બેંક વિગત માંગવામાં આવે છે. ત્રણ, ત્યારબાદ ઓટીપી માંગવામાં આવે છે. જેમ જ ખેડૂત ઓટીપી નાખે છે, તેમનો મોબાઈલ હેક થઈ જાય છે. બેંક એકાઉન્ટની માહિતી ઠગો સુધી પહોંચી જાય છે. ખાતામાં રહેલા પૈસા ખાલી થઈ જાય છે. ઘણા કિસ્સામાં તો પીએમ કિસાનનો બે હજારનો હપ્તો આવતાની સાથે જ એ પૈસા પણ ઠગો ઉપાડી લે છે. મિત્રો, ધ્યાનથી સાંભળજો. સરકાર ક્યારેય વોટ્સએપ અથવા એસએમએસ દ્વારા લિંક મોકલતી નથી. પીએમ કિસાનમાં બે હજારથી ચાર હજાર કરવાનો કોઈ ઓફર નથી. કોઈ પણ વધારાના પૈસા માટે ફોર્મ ભરવાનું નથી. પીએમ કિસાન માટે માત્ર PM Kisan dot G O V dot in, C S C centre, અધિકૃત જાહેરાત, આ સિવાય કોઈ પણ લિંક એકસો ટકા ફ્રોડ છે. ખેડૂત મિત્રો, અજાણી લિંક પર ક્યારેય ક્લિક ન કરો. ઓટીપી કોઈને ન આપો. બેંક કોલ આવે તો તરત કટ કરો. શંકાસ્પદ મેસેજ મળ્યા તો ડિલીટ કરો. જો ભૂલથી ક્લિક થઈ ગયું હોય તો તરત બેંકમાં જાણ કરો. એક નવ ત્રણ શૂન્ય પર સાયબર ક્રાઇમ હેલ્પલાઇન પર ફરિયાદ કરો. મિત્રો, આ વિડિયો દરેક ખેડૂત સુધી પહોંચાડવું ખૂબ જ જરૂરી છે, કારણ કે એક શેરથી કોઈનું આખું ખાતું બચી શકે છે. વિડિયો લાઇક કરો, દરેક ખેડૂત મિત્ર સાથે શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવી સાચી અને ઉપયોગી માહિતી માટે અમારા ચેનલ સાથે જોડાયેલા રહેજો. જય.